ખબર નહીં, હજી પણ મારું મન તો ના જ પાડે છે કે મીરાએ જે પગલું લીધું છે ને એ યોગ્ય તો નથી જ, પણ એ જિદ્દી છે. જોઈએ હવે એનું પરિણામ શું આવશે. મીરા,
જય શ્રી કૃષ્ણ.
સુખી રહ્યો, બેસો. આદિકુમાર, મીરા, આ રીતે તમે લોકોએ લગ્ન કર્યા એ મને બહુ ગમ્યું તો નથી, પણ હવે તારી જીત પાસે હું નમી ગઈ હતી.
એની જીત કરતાં પણ વધારે મારી જીત હતી. જુઓ, મેં મારી રીતે બનતી બધી જ કોશિશ કરી, પણ હું એમાં સફળ ના ગયો અને છેવટે અમારે હા ભગવાનની સાક્ષીમાં લગ્ન કરવા પડ્યા અને અમારી પાસે સમય પણ નહોતો.
એક વાત કહું, આટલો સમય લીધો ને થોડો વધારે લેવો તો, પણ તમારા માતા પિતાની ઈચ્છાથી કર્યું હોત ને તો કદાચ તમે ચારેય સુખી થયા હોત, ખુશ રહ્યા હોત. મને ખબર છે કે લગ્ન જીવન કેવું છે, થોડા ખાબડ ખુબડવાળું છે, એ તમે ધારો છો એટલું સુવાળું નથી. અને આદિકુમાર, તમારા કરતાં આણે તમારા માતા પિતા સાથે વધારે રહેવાનું હોય, એટલે એમની સાથેનો મનમેળ બહુ જરૂરી હતો, એની ઈચ્છા બહુ જરૂરી હતી.
તમારી વાત બધી સાચી છે, માનું છું, પણ જો હું હજી વધારે સમય આપત ને તો કદાચ અમારા લગ્ન થાત જ નહીં.
કારણ?
કારણ કે મારા મમ્મી પપ્પા ક્યારેય માને એમ નથી અને મને ખબર છે કે એ લોકોની જીદ આગળ મારું કંઈ જ ના ચાલે. એટલા માટે મેં નક્કી કર્યું કે હું એની પહેલાં જીદ પૂરી કરી નાખું અને અમે લગ્ન કર્યા છે એટલે તમે ચિંતા નહીં કરતા. મીરા હંમેશા ત્યાં ખુશ રહેશે, હું એનું ધ્યાન રાખીશ. અને મમ્મી પપ્પા થોડા ગુસ્સો કરશે પણ ધીમે ધીમે માની જશે.
આદિકુમાર, એ માનવાના હોત ને તો જ્યારે તમારા બંનેની દોસ્તી હતી અને તમે ઘરે વાત કરીને ત્યારે જો તમારું એક જ રટણ સાંભળીને કદાચ માની ગયા હોત, પણ એ લોકો એકના બે નથી થયા, એટલે હવે શક્યતા જ નથી. બીજું કે તમે એમ કહો છો કે ધીરે ધીરે એ લોકો માની જશે, પણ એ લોકોને આ ગમતી જ નથી, એ લોકોને અમારી ગરીબી નથી ગમતી, તો એ કેવી રીતે મીરાને સાચવશે અને મીરા કેમ સચવાશે?
બસ બા, બસ કરો. હવે આ બધી વાતોનો કોઈ અર્થ નથી. મારા અને આદિત્યના લગ્ન થઈ ગયા છે, તો પછી આ બધું વિચારીને શું કામ પોતાનો જીવ બાળવાનો, હેરાન થવાનું?
હું વિચારતી નથી, પણ મારી હૈયા વરાળ હું ક્યાં કાઢું? આદિકુમાર, તમે જે પણ કંઈ પગલું ભર્યું છે એ તમે વિચારીને જ ભર્યું હશે, પણ એક વિનંતી, મારી મીરાનું ધ્યાન રાખજો.
તમે જરાય ચિંતા ના કરો, હું એનું પૂરું ધ્યાન રાખીશ. અને તમે જે કહો છો ને કે મારા મમ્મી પપ્પા જો માનવાના હોત તો પહેલાં માની ગયા હોત, પણ ના, હવે એમની પાસે કોઈ ઓપ્શન જ નથી.
હા.
અમે લોકો લગ્ન કરી લીધા છે અને આખી જિંદગી અમે સાથે રહેવાના છીએ, તો પછી માફ કરવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી બચતો. એટલે તમે એ વાતની ચિંતા છોડી દો. હું મારા મમ્મી પપ્પાને ઓળખું છું. શરૂઆતમાં હું જીદ કરતો તો મારી જીદ પૂરી ન કરતા, પણ પછી ધીરે ધીરે મારી જીદ વધતી જાય એમ મમ્મી અને પપ્પા બંને મારી જીદ પૂરી કરતા.
હા, પણ એ પરાણે માનવાનો મતલબ શું છે? શા માટે રાજી ખુશીથી આને ન સ્વીકારે?
હવે સ્વીકારશે ને. તમે તમારી મીરાને સારી રીતે ઓળખો છો, એનો સ્વભાવ જાણો છો, તો વિચાર કરો કે એ ઘરમાં આવશે તો બધાને એની તરફ કરી લેશે અને હંમેશા મીરાથી મમ્મી અને પપ્પા બંને ખુશ થશે.
હા, મારી છેલ્લી વિનંતી છે, ક્યારેક ક્યારેક મારી મીરાને મને મળવા માટે મોકલતા રહેજો.
અરે હા, કેમ નહીં, અમે બંને તમને મળવા માટે આવશું. અને હું તો કહું છું અમે નહીં, તમે પણ મીરાને મળવા માટે ઘરે આવી શકો છો ગમે ત્યારે.
હા, પણ દીકરીની માં થઈને હું ત્યાં આવીશ ને તો એટલું સારું નહીં લાગે જેટલું તમે બંને મારા ઘરે આવશો. હમ.
ભલે, હવે અમને રજા આપો, અમે જઈએ ઘરે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બંને સુખી રહો બેટા, બંને સુખી રહ્યો.
પેલી હિરોઈન અહીંયા આવી, આપણા ઘરે આવીને તૈયાર થઈને એમ ફર્સ્ટ ક્લાસ. હા, એના ઘરે ચાના ઠેકાણા નતા ને અહીંયા આવીને કોફી પીવાની થાય છે.
જોયું ન હોય ને કોઈ દિવસ બાપને ઘરે, એટલે આ બધાય લાડકોડ કરે.
અરે કાલે તો મને શું કહે છે કે હું અને આદિત્ય મમ્મી બહાર જમવા જવાના છે. બાપ જિંદગીમાં રેકડીનું ખાધું નહીં હોય અને હવે હોટલમાં જવાની વાતો કરે છે.
આયા એ ભોગવી લે હે, સમજ્યા? વરહદી રહે ને એટલે બધા એના મોજ શોખ પૂરા કરી લે હે. મનમાં જો કે એને ખબર તો પડી જ ગઈ છે કે આયા છે ને મમ્મી પપ્પા કે મને રાખશે નહીં, વરહદી માંડ રાખશે, પછી મને આ ઘરમાંથી કાઢી જ મૂકવાના છે.
અરે મેં તો કહ્યું કે મારા દીકરાને ફસાવ્યો છે, રૂપિયા માટે જ ફસાવ્યો છે તે, બાકી તને કઈ મારા દીકરા પ્રત્યે પ્રેમ લાગણી કાંઈ નથી.
એટલું બધું શરમ વગરની છે, એટલું બધું એને અપમાન કરવી છતાંય શરમ જેવું નથી એનામાં, શરમ જેવું તોય પડી છે એના.
હા, અરે પહેલે દિવસથી આપણે અપમાન કરતા આવ્યા છીએ.
મમ્મી, પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, મારે તમારું કામ હતું.
હા, ફાટ.
પપ્પા, આવી રીતે કેમ વાત કરો છો?
અરે બોલ ને, જે કે હોય, વારે ઘડીએ પપ્પા મમ્મી પપ્પા મમ્મી કર્યા નહીં કર. જે બોલવું હોય ને બોલી નાખ.
હું એમ કહેતી હતી કે હું આખો દિવસ ઘરમાં ફ્રી જ હોઉં છું, તો ઘરનું કામ કરીને બહુ બધો ટાઈમ બચે છે મારી પાસે. તો મારે કંઈ જોબ કરવી છે. કંઈ સારી જોબ હોય તો તમે મને સજેસ્ટ કરશો?
શું? ફરી બોલ. હા, તારી આ વાત પર છે ને મને ખરેખર હસવું આવે છે. જોબ કરશે.
કે હું જોબ ન કરી શકું?
જો.
હા, એક મિનિટ, એક મિનિટ, હું કહી લઉં એને. જોબ તું કરી શકે ને, સરસ કરી શકે, પણ એના માટે ભણેલું ગણેલું હોવું જોઈએ. તારા જેવી અભણ છે ને ઠોઠ, એ કોઈક ઓફિસના કચરા પોતા સાફ કરવામાં તો કામ લાગે, કારણ કે ઓકાત પણ તો તારી કામવાળી જેટલી જ ને.
મમ્મી, ભલે હું ગામડામાં રહીને મોટી થઈ છું, પણ હું ત્યાં પણ ભણી છું. મારામાં એટલી આવડત તો છે કે કોઈ સારી જોબ મળે ને તો હું મારું કામ બરાબરપણે કરી શકું.
જો સાંભળ, સલાહ આપું આને, કામ કરવું હોય તો આ આપણો ગેટ છે ને સોસાયટીનો, ત્યાં વોચમેન બેસે છે. હા, એને રજા આપી દઈએ ને વોચમેનગીરી કર. શું છે, નામ લખતા આવડતું હશે, આ ચોપડામાં એન્ટ્રી પાડતા આવડતું હશે ને, એ જોબ તો તને નક્કી મળી જશે.
મમ્મી, હું તો એક ટાઈમે એ જોબ કરી પણ લઈશ. ગરીબ છું ને, ખબર નથી પડતી, પણ એનાથી તમારી રેપ્યુટેશન વધશે ખરી?
પણ
ના, અમારી તો એમ પણ તારા આવ્યા પછી ઘટી જ ગઈ છે, કારણ કે એવા ઘરની છોકરીને લઈને આવ્યા છે ને કે રેપ્યુટેશન નામની વસ્તુ જ નથી. શું છે, તારું પોતાનું કોઈ સ્ટેટસ જ નથી. અને પહેલી વાત, તારી તો હેસિયત પણ નથી કે તું અમારી સાથે બેસી શકે. મારા દીકરાને પ્રેમ જાળમાં ફસાવ્યો, એની સાથે લગ્ન કર્યા, ને હવે સપના તો બધા ઊંચા ઊંચા જ હશે ને.
આ તો આપણો દીકરો બુદ્ધિ વિજ્ઞાન હતો ત્યાં આને ઘરમાં લાવ્યો.
કેમ, મેં તમારા ઘરમાં આવીને શું બગાડ્યું છે પપ્પા તમારું? હર હંમેશા તમને લોકોને ખુશ કરવા માટે, ખુશ રાખવા માટે જેટલી બને એટલી કોશિશ કરતી હોઉં છું.
અમારે ખુશ રહેવું જ નથી. તારા આવ્યા પછી તો અમારા જીવનની બધી ખુશી છીનવાઈ ગઈ. હા, અમે ખુશ જ હતા તારા આવ્યા વગર, પણ તારા આવ્યા પછી અમારા જીવનમાં જે કરમની કઠણાઈ બેઠી છે ને, એ અમે કેમ સહન કરી રહ્યા છે અમારું મન જ જાણે છે.
હા, તારે એમને ખુશ જ રાખવા છે ને તો આ ઘરમાંથી તું સ્વેચ્છાએ નીકળી જા.
હા, એટલે અમે ખુશ ખુશાલ, અમારે તારી સાથે રહેવું જ નથી.
હા, તો ખુશ.
પણ શું કરીએ, દીકરાના મોહમાં આંધળા છીએ ને, એટલે આ બધું ચલાવવું પડે છે. બાકી તારા જેવીને તો હું મારા ઘરની કામવાળી પણ ન બનાવું.
ભલે મમ્મી, તમે મને કામવાળી સમજો ને તો કામવાળી, પણ હું આ ઘર છોડીને ક્યારેય નહીં જાઉં.
એ તો જોઈએ છે, સમય આવે ને જોઈએ છે ઘર છોડીને જાય છે કે નથી જતી.
મેં આદિત્ય સાથે લગ્ન કર્યા છે. ચાર ફેરા ફરીને મંદિરમાં ભગવાનની સાક્ષી એમને મારા પતિ માન્યા છે. તમને શું લાગે છે, તમારા આવા બે ચાર કડવા વેણથી હું એમને છોડીને જતી રહીશ?
અરે નફ્ફટ લોકો ન જાય ને તું એમાં જ આવે છે. અને તું શું કામ જાય? આવી એસો આરામ, જાહો જલાલી, ઘરમાં નોકર ચાકર. કારણ કે તારા મા બાપ તો બીજાને ત્યાં નોકર બનીને જતા હતા ને. નોકરની દીકરી, વિચારો નોકર જેવા જ ને.
સાચી વાત છે. ભૂલ થઈ ગઈ કે તમારી પાસે જોબની વાત લઈને આવી. સોરી.
બીજી વાર ભૂલ કરતી નહીં ને બની શકે ને તો તારું આ ડાચું અમારી સામે લઈને આવવું જ નહીં.
અને આપણી જે અહીંયા વાત થઈ ને એ આદિત્યને કંઈ કહેતી નહીં હો, નહીંતર તું આ.
હા, અને જો કીધી ને તો તારો આ વ્હાઈટ ગાલ ક્યારે લાલ થઈ જશે ને ખબર નહીં પડે. હા.